પેલા તને કહું છું, લગ્ન કરાય કે ન કરાય? તારે જિંદગી ફાસ્ટ જીવવી હોય તો લગ્ન કરાય, ધીમી જીવવી હોય તો વાંઢું રહેવાય. કેમ? તું તારું મન ગમતું કરી હક, મન ફાવે ત્યારે ઉઠી હક, મન ફાવે ત્યારે બારે જઈ હક, મન ફાવે ત્યારે બહારથી આવી હક. પરણેલાને એવું ન હોય. એમ જવાબ દેવા પડે બધાય. ક્યાં ગયા તા, કેમ આટલી વાર લાગી, ક્યાં લગી હોવાનું હે, હવે ક્યાં લગી તમારે ભટકવું હે, આવું બધું સાંભળવું પડે. પછી બીજું કે બધાય ખાતા એને દેવા પડે. અત્યારે ખાતા તારી પાસે હોય, પ્રવાસ ખાતું તારી પાસે હોય, નાણાં ખાતું તારી પાસે હોય, ઓલરેડી ખાતા તારી પાસે હોય. અમારી પાસે ન હોય. અમારી પાસે વ્યવહારિક ખાતું હોય, ખરીદી ખાતું હોય, ફાલતુ ખાતા અમને દીધા હોય, બાકી મેન એને લઈ લીધા હોય. નાણાં ખાતું કમાઈને એને દઈ દેવાનું. પ્રવાસ ખાતું તમારા ભેગો ક્યાંક પ્રવાસ ગોઠવવો હોય ને તો પહેલાં અહીંયા પ્રસ્તાવ મૂકવો પડે, મંજૂર થાય તો તમારા ભેગા આવી શકી, નહીંતર ન આવી શકી. આવું હોય બધું પૈણા પછી કે કાકા સારું તમે કહી દીધું મને, નકર તો હુંય એમાં ઝંપલાવવાનો હતો.